હેલો ફ્રેન્ડ્સ, Krishna IAS પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. નજીકના ભવિષ્યની અંદર, યાની કે નજીકના જે દિવસો છે એની અંદર હમણાં જુનિયર ક્લર્કની પરીક્ષાનું આયોજન થવા જઈ રહ્યું છે, જે તમને બધાને ખબર પડી જ ગઈ હશે. હમણાં સુધી સોશિયલ મીડિયા દ્વારા તમને ખબર પડી ગઈ હશે. જો તમે એક સિરિયસ કેન્ડિડેટ છો તો તમને ખ્યાલ જ હશે. તો જો ના ખ્યાલ હોય તો આપણે સિલેબસ જોઈશું હમણાં. અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 632 જુનિયર ક્લર્કની પોસ્ટ માટેનું ઓક્ટોબરમાં થશે પરીક્ષાનું આયોજન, એવું 3જી સપ્ટેમ્બરના રોજ દીપક રાજાની દ્વારા ટ્વીટ કરવામાં આવી હતી, એ તમે જોઈ લીધું હશે. હવે તમે સિલેબસ ના જોયો હોય તો આપણે એકવાર સિલેબસને જોઈ લઈએ કે AMC દ્વારા સિલેબસ જુનિયર ક્લર્કનું બહાર પાડવામાં આવ્યું હતું, 27 નંબરની ભરતી 2023-24. હવે આ જનરલી તમારું પેપર 100 માર્ક્સનું રહેશે, સિલેબસ પ્રમાણે 100 માર્ક્સનું પેપર રહેશે અને 90 મિનિટનું પેપર હશે, યાની કે દોઢ કલાકનું પેપર હશે તમારે આ. તો તમે જોઈ શકો છો કે અહીંયા જીકે અને કરંટ અફેર્સ અહીંયા 20 માર્ક્સનું છે. આ રહ્યું કરંટ અફેર્સ, આ કરંટ અફેર્સ છે ઇન્ડિયા અને ગુજરાતનું, અને આ જનરલ નોલેજ છે, history of Gujarat, geography of Gujarat, art and culture. હવે આ 20 માર્ક્સમાં પૂછવાના છે, એટલે કરંટ અફેર્સ તમારે લાસ્ટ 4 મહિનાનું કરી લેવું. 4 મંથનું કરંટ અફેર્સ તો તમારે કરી જ લેવું જોઈએ, અને જો 4 મહિનાનું ના થાય તો કમ્પ્લીટ તમારે લાસ્ટ 2 મંથ્સનું તો કરી જ લેવું જોઈએ. આમાં કરંટ અફેર્સના થોડાક વધારે પ્રશ્નો આવવાના ચાન્સીસ ખરા. જનરલ નોલેજ એટલું બધું છે નહીં, કારણ કે વધારે વેટેજ છે નહીં 20 માર્ક્સનું, એટલે જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હશે એ જ પૂછાશે, એટલે તમારે પીવાયક્યુઝ કરી લેવા વધારેમાં વધારે. ગુજરાતી ગ્રામર તમે જોઈ શકો છો કે 10 માર્ક્સનું છે અને ઇંગ્લિશ ગ્રામર પણ 10 માર્ક્સનું છે. અહીંયા રિઝનિંગ 10 માર્ક્સનું છે, રિઝનિંગ તમારે કરી લેવું. અને પછી અહીંયા કોમ્પ્યુટર 15 માર્ક્સનું છે. આ 15 માર્ક્સનું એટલા માટે છે અહીંયા વધારે કે અહીંયા સીપીટી એક્ઝામ તમારે થવાની નથી. અહીં તમે આ પરીક્ષાની અંદર મેરિટમાં આવશો એટલે ડાયરેક્ટ તમને જોબ મળશે. AMC 15 માર્ક્સનું છે, જે તમારે ઘણી બધી માર્કેટમાં બુકો અવેલેબલ થઈ ગઈ છે હમણાં, તો તમને બધાને ખ્યાલ જ હશે, એ વાંચી લેવી, જેનાથી તમારું 15 માર્ક્સનું રેડી થઈ જાય. અને મેથ્સ અહીંયા 10 માર્ક્સનું છે અને ઓડિટિંગ 10 માર્ક્સનું છે. હમણાં માર્કેટમાં જે પણ બુકો અવેલેબલ છે એમાં 40 માર્ક્સનું, 15 માર્ક્સનું કોમ્પ્યુટર, 15 AMC વિશે, 10 માર્ક્સનું ઓડિટિંગ, એવી રીતે 40 માર્ક્સની બુકો હમણાં માર્કેટમાં અવેલેબલ છે જે તમે વાંચી શકો છો. તો એમાંથી તમારે પીવાયક્યુઝના 5 પેપરો કે 10 પેપરો જેટલા પણ આપેલા હોય એ પણ કરી લેવા. હવે પરીક્ષામાં આપ જે પરીક્ષા AMC junior ક્લાર્કની પરીક્ષા છે એમાં પીવાયક્યુઝનું શું મહત્વ છે એ તમારે જોઈ લેવું. AMC ની પરીક્ષા હમણાં સુધી જીટીયુ પરીક્ષા લે છે, તો જીટીયુના આજ સુધી જેટલા પણ પેપરો થયા હોય તમારે બધા પેપરોને એનાલિસિસ કરવાના, જેથી તમને ખબર પડશે કે ગુજરાતી ગ્રામરમાં કેવા પ્રશ્નો આવે છે, ઇંગ્લિશ ગ્રામરમાં કેવા આવે છે, મેથ્સ રિઝનિંગની અંદર કેવા આવે છે, એ તમારે એનાલિસિસ કરી લેવું. અને તમારે એક વખત તૈયારી થઈ જાય એટલે તમારે ડેલી 1.5 hour 90 મિનિટની અંદર તમારે પેપર સોલ્વ થાય એવી રીતે તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ, જેથી તમને ફાયદો થશે. અને લાસ્ટ 2019માં જે પેપર થયું હતું જુનિયર ક્લાર્કનું, એ પણ તમારે કરી લેવું. જીટીયુના બધા પેપરો કરી લેવા. અને લાસ્ટ ટાઈમ કિડની હોસ્પિટલના બધા પેપરો થયા હતા નવેમ્બર અને ડિસેમ્બર 2023ની અંદર, તો એ બધા પેપરો જીટીયુએ લીધા હતા. આ બધા પેપરો તમારે એનાલિસિસ કરી લેવા, જેથી તમને ખબર પડે કે કેવા પ્રકારના પેપરો આવશે જો AMC જીટીયુને પરીક્ષા આપે તો. જનરલી આવું જ થશે, જીટીયુ જ પરીક્ષા લેતું હોય છે. તો તમારે આ બધા પેપરો કરી લેવા, જેથી તમને વધારે ખ્યાલ આવે અને ડેઈલી તમારે ટેસ્ટ ખાસ આપવું. તો જનરલ નોલેજ પર વધારે ફોકસ કરવાની જરૂર છે નહીં, કારણ કે 20 માર્ક્સનું છે તો આમાં કરંટ પણ આવશે અને જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હશે એ તમને ખબર પડી જશે પીવાયક્યુઝ કરવાથી. તો તમે આવી રીતે તૈયારી કરી શકો છો. તો તમે જો ચેનલમાં નવા હો તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને જે નવા જે સ્ટુડન્ટ્સ જુનિયર ક્લર્કની તૈયારી કરતા હોય તેમને શેર કરી શકો છો video. Thank you for watching. Thank you.